તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોની અંદર કોઈ પણ ગામ કે શહેરની જમીન હોય, મકાન હોય અથવા પ્લોટ હોય, એનો દસ્તાવેજ તમે પાંચ મિનિટની અંદર તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ કરી શકો છો. તો તમારો દસ્તાવેજ ડાઉનલોડ કઈ રીતે કરવો એ આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, દસ્તાવેજ ડાઉનલોડ કરવા માટે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લ્યો. એની અંદર ટાઈપ કરો ગરવી ગુજરાત. આટલું ટાઈપ કરશો એટલે તમને એક નીચે જોવા મળશે સર્ચ પ્રોપર્ટી, તો તમારે એની ઉપર ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ઘણી બધી માહિતી આપેલી છે. તો તમે તમારી જે પ્રોપર્ટી છે, દસ્તાવેજ છે, એ પ્રોપર્ટી વાઇઝ સર્ચ કરી શકો છો અથવા નેમ વાઇઝ એટલે કે તમારા નામ દ્વારા તમે સર્ચ કરી શકો છો અથવા ડોક્યુમેન્ટ નંબર દ્વારા પણ તમે સર્ચ કરી શકો છો અને રજિસ્ટ્રેશન ડેટ દ્વારા પણ તમે અહીંયા તમારી દસ્તાવેજ છે એ સર્ચ કરી શકો છો અને ડાઉનલોડ સ્કેન ડોક્યુમેન્ટ એના દ્વારા પણ તમે તમારો ડોક્યુમેન્ટ ડાઉનલોડ કરી શકો છો. તો આજે આપણે ડાઉનલોડ સ્કેન ડોક્યુમેન્ટ ઉપર ક્લિક કરશું. એમાં એની ઉપર ક્લિક કરશો એટલે સૌપ્રથમ તમારે તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. તો હું અહીંયા દાખલા તરીકે ગાંધીનગર સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ સબ રજિસ્ટ્રાર ઓફિસ, તો અહીંયા હું કલોલ સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ તમારો જે પણ દસ્તાવેજનો નંબર છે, એટલે જે તમે દસ્તાવેજ કરેલો હશે એની ઉપર તમને નંબર જોવા મળશે, તો એ દસ્તાવેજ નંબર લખવાનો રહેશે. ત્યારબાદ દસ્તાવેજ કયા કયા વર્ષે થયો એ વર્ષ અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. એટલું કર્યા બાદ અરજદારનું નામ લખવાનું છે. અરજદારની અંદર તમે તમારું નામ અથવા કોઈ પણ જેનો દસ્તાવેજ થયો છે એનું નામ અહીંયા લખી શકો છો. ત્યારબાદ તમારી એક ઈમેલ આઈડી લખવાની રહેશે અને એક મોબાઈલ નંબર. આ બંને વસ્તુ ખાસ ફરજિયાત લખવાની રહેશે, કારણ કે એના તમારા મેલ અને મોબાઈલ નંબરની અંદર ઓટીપી આવશે એ ફિલ કરવાનો રહેશે. એટલું લખાઈ ગયા બાદ અહીંયા નીચે કેપ્ચર આપેલું છે, તો તમારે અહીંયા કેપ્ચર ફિલ કરવાનું રહેશે. એટલું કર્યા બાદ અહીંયા સેન્ડ વેરિફિકેશન કોડ એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એટલે અહીંયા તમને જોવા મળે છે કે વેરિફિકેશન કોડ છે સક્સેસફુલી સેન્ડ થઈ ગયો છે. તો હવે થોડી વાર બાદ તમારા મોબાઈલની અંદર અથવા તમારા મેલની અંદર એક અહીંયા વેરિફિકેશન કોડ આવશે તો લખવાનો રહેશે. તો ઘણી વખત મિત્રો મોબાઈલની અંદર ટેક્સ્ટ મેસેજ આવતો નથી, તો તમે તમારો મેલ ચેક કરી શકો છો. મોટા ભાગની અંદર મેલમાં જ તમારો વેરિફિકેશન કોડ તમને મળી જાય છે. તો વેરિફિકેશન કોડ મને અહીંયા મળી ગયો છે. તો અહીંયા તમે વેરીફાઈ કોડ એન્ડ ડાઉનલોડ ઉપર ડાઉનલોડ ડોક્યુમેન્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ટીપ તમે જોઈ શકો છો, પબ્લિક વ્યૂ ટીફ નામની એક ફાઇલ ડાઉનલોડ થઈ ગઈ છે. તો મિત્રો, જે ટીપ ફાઇલ છે ને તમે ઓપન કરી શકશો નહીં, તો એના માટે તમારે ફરીથી એક કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. એની અંદર તમારે લખવાનું છે ટીફ ટુ પીડીએફ કન્વર્ટર. આટલું લખશો એટલે જે પહેલી વેબસાઇટ આવે એને ઓપન કરી લેવાની છે. તો ઓપન થશે એટલે તમારે જે પીડીએફ ટીફ ફાઇલ ડાઉનલોડ થઈ હતી એને અહીંયા અપલોડ કરવાની રહેશે. તો અહીંયા હું પીડી ટીફ ફાઇલ છે એ અપલોડ કરી દઉં છું. ત્યારબાદ અહીંયા ઓટોમેટિક કન્વર્ટ થશે. થોડીવાર પ્રોસેસ થયા બાદ અહીંયા ડાઉનલોડનો ઓપ્શન જોવા મળશે, તો તમારે એની ઉપર ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા પીડીએફ ફોર્મેટની અંદર તમારો જે પૂરેપૂરો દસ્તાવેજના ડોક્યુમેન્ટ છે એ અહીંયા ઓપન થઈ જશે. તો તમે એને અહીંયા ઓપન કરીને જોઈ શકો છો. તો આખે આખો દસ્તાવેજ છે તો એની માહિતી તમે આની અંદરથી લઈ શકો છો. તો આ રીતે મિત્રો તમારા જમીન હોય, મકાન હોય અથવા પ્લોટ હોય તો એનો દસ્તાવેજ તમે એક મિનિટની અંદર તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.